વેબ સિરીઝ અને ટીવી સિરિયલમાં કામ અપાવવાના નામે સુરતના એક વેપારી સાથે રૂપિયા એક કરોડ એકોતેર લાખ રૂપિયાની જંગી રકમની ઠગાઈ કરવાના કેસમાં અલથાણ પોલીસે દિલ્હીથી કાર્યરત ઠગ ગેંગના મુખ્ય બે આરોપી બંટી બબલી, જેમાં વિવેક ઉર્ફે રાહુલ રોય અને અલકા બરોનિયાની દિલ્હીથી ધરપકડ કરી છે. અલથાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેસુના સેલિબ્રિટી ગ્રીન્સમાં રહેતા અને સાડી વેપારી રાહુલ માગીલાલ રાઠોડે દિલ્હીના ચાર આરોપીઓ અલકા ઠાકુર બરોનિયા, અરમાન ખાન ઉર્ફે વકાર આલમ, શિવા ઠાકુર ઉર્ફે મોહિત અને વિવેક રાજપૂત ઉર્ફે રાહુલ રોય સામે અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જેમાં વેપારી રાહુલે જણાવ્યું હતું કે આરોપીઓએ ખોટા નામ ધારણ કરી તેમનો સંપર્ક કર્યો હતો. તેમણે વેપારી રાહુલ રાઠોડને પ્રતિષ્ઠિત ટીવી સિરિયલ કે વેબ સિરીઝમાં મોટી ભૂમિકા પણ લાલચ આપી હતી અને ઓક્ટોબર બે હજાર બાવીસથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના લગભગ દોઢ વર્ષના ગાળા દરમિયાન આરોપીએ રાહુલ રાઠોડ પાસેથી યુપીઆઈ ઓનલાઈન ટ્રાન્સફર, ચેક, આંગળીયા મારફતે અને રોકડ સ્વરૂપે છૂટક છૂટક અધોધો કહી શકાય તેમ એક કરોડ એકોતેર લાખ રૂપિયા પડાવી લીધા હતા. આટલી મોટી રકમ પડાવ્યા બાદ પણ આરોપીએ રાહુલ રાઠોડને કોઈ સિરિયલ કે વેબ સિરીઝમાં કામ અપાવ્યું નહોતું, પરંતુ પોતાની ઓફિસનું સરનામું પણ બદલી નાખીને તેમની સાથે વિશ્વાસઘાત કર્યો હતો. આ મામલે ઓગસ્ટ મહિનામાં અલથાણ પોલીસ સ્ટેશનમાં ઠગાઈનો ગુનો દાખલ કરાવ્યો હતો, જે ફરિયાદના આધારે તાત્કાલિક અલથાણ પોલીસે તપાસ હાથ ધરી દિલ્હી જઈ ત્યાંથી ગેંગના મુખ્ય બે આરોપીઓ દિલ્હી મહોરલીમાં રહેતા વિવેક ઉર્ફે રાહુલ રોય ઉર્ફે અનિંદરપાલ રાજપૂત સિંહ અને દિલ્હી ઉત્તમનગર રાજાપુરીમાં રહેતા અલકા વિજયસિંહ બરોનિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વધુમાં પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ ઠગ ટોળકી માત્ર સુરતના વેપારી રાહુલ રાઠોડને નહીં, પરંતુ અન્ય રાજ્યોના અનેક બિઝનેસમેનો પણ વેબ સિરીઝમાં કામ અપાવવાના બહાને કરોડો રૂપિયાની તેની ઠગાઈ કરી ચૂકી છે.